સિક્કાશાસ્ત્રમાં તો ઘણા લોકોને રૂચિ હોય. નાનપણમાં તમે પણ અલગ અલગ સિક્કા, નોટ અને સ્ટેમ્પ ભેગા કરવાનો શોખ હશે, પણ જેમ જેમ આપણ મોટા થયા અને જવાબદારીઓ વધતા બધું દૂર થઈ જાય છે અને ફોકસ માત્ર કારકિર્દી હોય છે. વેલ, પણ દુનિયામાં અમુક લોકો પણ છે જેમના શોખ અને રુચિને મોટા થયા પછી પણ સાચવી રાખે અને એ જ એમના આનંદી જીવનનું રહસ્ય છે. વાત કરીએ મુંબઈના એક્સ બેન્કર સંજય જોશીની, જેઓ એક ઉત્કૃષ્ટ દરજાના ઓલ્ડ નોટ્સ કોઇન્સ કલેક્ટર છે. તેમની પાસે ભારતીય કલાકારો, પૌરાણિક પાત્રો, ક્રિકેટર પર આધારિત નોટ્સ, સિક્કા અને સ્ટેમ્પનું કલેક્શન કરી એનું પ્રદર્શન mumbai માટુંગા ખાતે યોજવામાં આવ્યું હતું. અહીંના એક્ઝિબિશનમાં 1000થી વધુ એક્ઝિબિટ છે, જ્યાં 200થી વધુ દેશની કરન્સી જોવા મળી હતી. ગ્લિમ્પસીસ ઓફ the world પ્રદર્શનમાં સૌથી નાના છત્રપતિ શિવાજી મહારાજના સમયની શિવરાઈ કોઇનથી લઈને સૌથી મોટા ઝિમ્બાબ્વે દેશની કરન્સીનો સમાવેશ હતો. સાથે જ ક્રિકેટર્સ, એસ્ટ્રોનોટ અને Indian mythology on note, stamp, coins આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ હતું. આ પ્રદર્શન મુંબઈના માટુંગામાં ભરાણું હતું.
મારું નામ મયુરી જોશી છે અને મારા હસબન્ડ મિસ્ટર સંજય જોશીએ 154નું એમનું એક એક્ઝિબિશન, કલેક્શનનું એક્ઝિબિશન અહીંયા માતુશ્રી વેલભાઈ હોલ, માટુંગા ઈસ્ટમાં રાખ્યું છે. એ કલેક્શનમાં એક્ઝિબિટ્સ છે 1000ના ઉપર. હવે એમાં શું શું એક્ઝિબિટ્સ છે? તો કોઇન્સ છે, નોટ્સ છે અને સ્ટેમ્પ્સ છે. આ એક્ઝિબિટ્સ જે છે એ 200થી વધારે કન્ટ્રીઝના એક્ઝિબિટ્સ છે. એમાં સ્પેસિફિકલી અલગ અલગ વરાયટીના જે કલેક્શન છે એના ઉપર હું તમને થોડુંક જાણકારી આપું છું. એમાં જે સૌથી નાની કોઈન છે એ છે શિવાજી મહારાજના ટાઈમની શિવરાઈ અને સૌથી મોટા ડિનોમિનેશનનો એક નોટ છે જે ઝિમ્બાબ્વે કન્ટ્રીનો છે. એ તમે કોઈ દિવસ જોયું પણ નહીં હોય એવું એક નોટ છે, જેમાં એકની આગળ 14 મીંડા છે. એ વાંચતા વાંચતા પણ આપણે કંટાળી જઈએ. ઓકે, અને બીજા જે એક્ઝિબિટ્સ છે એમાં cricketers on notes, stamps, coins છે. પછી Indian mythology on stamps છે, astronauts on stamps, notes and કોઇન્સનું પણ એક્ઝિબિટ્સ તમને ત્યાં જોવા મળશે. There is also એક જે એક્ઝિબિટ્સ મૂક્યા છે એમાં ફિલ્મ સ્ટાર્સ, ફિલ્મથી રિલેટેડ directors, પ્રોડ્યુસર્સ, singers, એટલે ફિલ્મ આર્ટિસ્ટનું એક કલેક્શન છે. પછી woman achievers around the world એનું પણ એક કલેક્શન મૂકેલું છે. તો તમે બધા આ કલેક્શન જોવા જરૂર આવજો. આજે સાંજે 7 વાગ્યા સુધી આ એક્ઝિબિશન ચાલુ રહેશે in Matushri Velbhai hall, Matunga East.